સવાર પડ્યો અને ભટ્ટ વલ્લભ જાગ્યા અને જોયું તો શરીરમાં રક્તપિત્તનો રોગ લાગુ પડી ગયો. એના આંગળા ખરવા માંડ્યા, શરીર આખું દુર્ગંધ મારે, માખીયું બમણે. એટલે વલ્લભને એમ થયું કે માડીએ મને શ્રાપ આપી દીધો છે, હવે લાંબુ જીવન છે નહીં, તો લાય જાત્રા કરી આવો, થોડીક પૃથ્વીની પ્રદક્ષિણા કરો. એ ભટ્ટ વલ્લભ ફરતા ફરતા શ્રીનાથજીમાં આવ્યા. ક્યાં? બરોબર બપોરના સમયે શ્રીનાથજીના દર્શન કરવા આમ જાતા હતા. હવે પૂજારી બાપાએ દરવાજો બંધ કરી દીધો, કારણ કે બપોર થઈ ગયા. હવે ભટ્ટ વલ્લભને રોગ લાગુ પડ્યો. પૂજારી કીધું કે કોણ છો? તો કે ભાઈ મારે ભગવાનના દર્શન કરવા છે, મારી અંતિમ ઘડીમાં મારી ઈચ્છા છે કે મારા બાપના દર્શન કરી લો. પૂજારી ખીજાઈ ગયો, ભલામણ આ તારો ટાઈમ છે, અત્યારે ભગવાનને આરામ કરવાનો ટાઈમ છે. વલ્લભ ભટ્ટે કીધું ભગવાન કોઈ દી આરામ ન કરે, અને આરામ કરે તો આપણે જીવતા ન રહી. પૂજારી કીધું ક્યાંથી આવે છે પેલા ઈ કે. એટલે ભટ્ટ વલ્લભે કીધું કે ભારતમાંથી આવું છું, માતાજીનો ભગત છું. એમ તો આ તારી માં નથી, આ તારો બાપ છે. એટલે પાછો વળી જા. વલ્લભ ભટ્ટની આંખમાંથી આંખો પડ્યા, બજારમાં ગયો અને એક નથડી લીધી. નથડી લઈ ભગવાનના મંદિર સામે ઉભો રહી અને ભટ્ટ વલ્લભ એટલું જ બોલ્યો કે હે કાળિયા ઠાકર, એ મારા નાથ, ઠેઠ ગુજરાતમાંથી તારા દર્શન કરવા આવ્યો છું. આ પૂજારી મને એમ કે છે કે આ તારો બાપ છે, તો આજનો દી મારી હાટો થઈને મારી મા બની જા. એમ કહીને આમ નથડીનો ઘા કર્યો અને ભગવાનના નાકમાં નથડી પહેરાવી દીધી. અને પછી પૂજારીને કીધું કે હવે દરવાજો ખોલ અને જોઈ લે, તારો બાપ છે કે મારી મા આવે, કરી લે દર્શન. એટલે તુલસીદાસજી કહે છે કે ભાઈ હું તો દીકરો છું, વખાણ હું ન કરી શકું. ભગવાને સહેજ માથું નમાવ્યું. અને વાત એ હાચી ને, છેલ્લા ફેરા કોણ આગળ હોય? દીકરી. તમે વાર લગાડી એટલે હવે વાર જ લાગશે, હવે આમાં કાંઈ ન થાય. તારા ભગવાન કહે છે કે દેવી બીજું કાંઈ નહીં, આ બધા અભિમાની રાજાઓ રાજી થાય કે ભલે ધનુષ તોડી નાખ્યો હોય કે ઘરવાળીની સામે માથું નમાવીને ઉભો જ નહીં, કે એને કહેવાય જો આપણે શું વાંધો. મારે એ લોકોને એ જ બતાવવું છે કે તમે કાંઈ નથી કરી શક્યા તોય તમારું અભિમાન નથી ઉતરતું, અને આને કવડું મોટું કામ કર્યું. વિશ્વામિત્ર કલા તને શું થાય કાંઈ ખબર નથી પડતી. લક્ષ્મણે કીધું કે ગુરુ મહારાજ માફ કરજો, આ વર વર આ માળા જે છે ને મારી માના હાથમાં, એ મારા ભાઈના લાકડી પડે ભગવાનના પગમાં પડ્યા અને જેવા ભગવાન એને ઊભા કરવા ગયા એટલે સીતાજીએ માળા પહેરાવી દીધી. બોલો રામચંદ્ર ભગવાન કી જય, ભગવતી જાનકી કિશોરી માત કી જય. લક્ષ્મણજી ધીમેથી ઊભા થઈ ગયા. ભગવાન કે લખત તો મને છેતરી ગયો. તલવાર ખેંચી હો ભાઈ. અરે અમે ભરત બેઠા ના આટલે એવો બાળક સીતાજીને લઈને વહી જાય. લક્ષ્મણજી મહારાજની ભૂડા ફરકવા લાગી ગયો. જ્ઞાની રાજાઓના સમજાવે કે ભાઈ ક્રોધ ન કરો, જો લક્ષ્મણજીના હાથમાં આવી ગયા તો એકે જીવતા રહી ગયો. અને ઈ વખતે હિમાલયના કંદરામાં ચા પાણી થઈ ગયા છે. માતાઓ કીર્તન કરે, અમૃતપાન પી અને કથા આપણી આગળ.
રામચંદ્ર ભગવાન કી જય.
ભેગો વ્યો.